વડોદરાના ગોત્રી સેવાસી રોડ પર આવેલ પાર્ટી પ્લોટ ખાતે મધ્ય ગુજરાત ખંડેલવાલ સમાજ વડોદરા દ્વારા તેજસ્વી તારલાઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો અને હોળી મિલન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત મહાઆરતીથી કરવામાં આવી હતી. ત્યારબાદ ફૂલોથી હોળી રમી હર્ષ અને ઉલ્લાસ સાથે તહેવારની ઉજવણી કરવામાં આવી. સમાજના પ્રમુખ અને મંત્રીશ્રીએ આ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. તેમાં ખંડેલવાલ સમાજના અગ્રણીઓ, કાર્યકર્તાઓ અને મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવે ફૂલોથી હોળી રમી તહેવારની પરંપરાને જીવંત રાખવાની અપીલ કરવામાં આવી. આ જ રીતે ભવિષ્યમાં પણ સમાજના અનેક સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે તેવી સંકલ્પના વ્યક્ત કરવામાં આવી.
હા, કોના દ્વારા કાર્યક્રમ યોજવામાં આવે છે? શું કાર્યક્રમ છે? શું કહેશો?
हमारे संस्थापक एडिकुरा के मेन सीईओ श्री पंकज खंडेलवाल की देखरेख में, उनके मार्गदर्शन और दिशा सूचन के अंदर हम पिछले निरंतर 4 सालों से होली महोत्सव योजना पूरे खंडेलवाल समाज की करते हैं। यहाँ मध्य गुजरात खंडेलवाल समाज के सभी खंडेलवाल भाई बंधु आते हैं। बड़ौदा के अलावा आनंद, डाकोर, नडियाद, उमरेठ, कवाट, बोडेली और इस बार तो दमन से भी एक काफ़ी बड़ी टीम आई हुई है। दमन एक जो महसाणा पालनपुर से भी काफ़ी लोग पधारे हैं और इन सभी का मैं स्वागत करता हूँ इस प्रोग्राम में। जो भी है होली के जो अपना जो रहा है पारंपरिक कि होली एक ऐसा त्यौहार है कि जहाँ मन आदर्श एक दूसरे से मिलने की जो परंपरा है उसको अभिभूत करते हुए हर परिवार को एक समान स्तर पर लाने की हमारा जो पारिवारिक संकल्प है उसको बढ़ाने के लिए ये उत्सव मनाया जा रहा है।
आपका परिचय?
लक्ष्मीनारायण खंडेलवाल, सह संस्थापक, मध्य गुजरात खंडेलवाल समाज बड़ौदा।
હા સર, શેનો પ્રોગ્રામ યોજવામાં આવે છે? શું કહેશો? કોના દ્વારા?
આ હોલીના સમારોહના હિસાબે ખંડેલવાલ મધ્ય ગુજરાત સમાજે આ આખું પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યું છે, જ્યાં ફૂલોની હોલી રમવાનું પ્લસ સાથે સાથે કૃષ્ણ ભગવાનનું આખું પ્રોગ્રામ રહેશે અને બધા આખા ગુજરાત, મધ્ય ગુજરાતથી બધા ખંડેલવાલ અહીં આવ્યા છે આ પ્રોગ્રામના પાર્ટિસિપેટ કરવા માટે.
આપનો પરિચય?
ડૉક્ટર પંકજ ખંડેલવાલ.